ક્યાં આયલા તમે આ ડમ્પર લઈને?
એમ નહીં, અમદાવાદ.
આ ડમ્પર લઈને અમદાવાદ જાઓ છો તમે? હું વાત કરો છો?
રેતીન ફેરો નાખવા જાઉં હું.
હું વાત કરે, રેતીનો ફેરો નાખવા? કેમ રેતી ભરતા ભરતા તમને તડકો લાગી ગયો હતો તો શેરડીનો રસ પીવા ઊભા રહી ગયા તમે?
આવો હોવ કોઈ મિત્રો રસ પીવા.
ઉનાળામાં લૂ ન લાગે એના માટે શેરડીનો રસ બેસ્ટમાં બેસ્ટ કહેવાય, એવું કઈ કહેવાય ને? હા, એટલે તું રસ પીશો.
એમ નહીં,
હું
આમાં હે ને બરફ નો નખવાનો,
કેમ?
રસ ઓછો આવે.
કોને કીધું?
હું કહું, પેલા હે ને આખો શેરડીના રસનો ભરાઈ લેવાનો, પછી એટલું પી જવાનો એક ઘૂંટડો, પછી એમાં બરફ નાખી લેવાનો.
તો ભાવે વધી જાય ને એમ.
એ આ ગ્લાસના પૈસા એમ ન હોય.
લે, સાચી ને ભાવ વધી જાય હો. એ ભાઈને પૂછવું છે આપણે.
એ હા, એ હું રોડે ઊભી હું. હા, ઓલી XUV 900 પડી જો રોડ ઉપર, કાળા કલરની. હા, ઈ મારી ઊભી હું ને. હા, એ
કોણ આવે છે?
હે ફોલોવર.
કોણ આવે? હું વાત કરે છે? ફોલોવર તને મળવા આવે તો એને પાછો શેરડીનો રસ પાય કે નહીં? પાકો. ચાલો મિત્રો, વિશાલા A1 ત્યાં આગળ બોલ્યા જેવું છે નહીં, કારણ કે આપણે કાઠિયાવાડી છે અને ત્યાં લખેલું છે નોનવેજ, અને આપણે પીવા ઊભા રહી ગયા છે હાઈવે ઉપર શેરડીનો રસ, કારણ કે
આટલી ટિકિટ ન કરાય. થોડોક આપો.
લઈ લે બીજો. હા ભાઈ, હજી બે આપો.
ના, એમાંથી આપો.
અરે કીધું હે, બબે ગ્લાસ પીવાના, એનર્જી આવી જાય.
નહીં, એમાંથી આપો.
આ મારું લોહી પીએ નહીં ને ત્યાં લગીને એને હે ને દી શાંતિથી ઉગશે નહીં.
આપણે ચેક કરીએ હવે.
એ છે, હું તો હજી એક પીવાનો છું, તારે પીવો છે?
આલ્યો, બહુ પૈસા ન બગાડે.
એ ભાઈ, હજી એક આપો તો. મસાલો પેલા નાખી દેજો. તારે પીવાનો છે? મેં એ ભાઈને 4 ગ્લાસનું કીધું હતું, તારે 4 ગ્લાસના પૈસા આપવા છે.
નહીં દઉં, એકેય ના નથી લેવા.
કેમ?
નથી હારો રસ.
હું કોને કીધું? કા પૈસા દેવા પડે એટલે કે આ રસ નથી હારો, પી લીધો. નો હારો હોય ને તો પેલા ઘૂંટને તમે નાખી દેવાય.
નાખી થોડોક દેવાય, મફત લાવે.
તો તું એમ કહેશો નથી હારો. જો કેવો મસ્ત મજાનો રસ છે ને આ એમ કહે છે કે નથી હારો રસ. આમાંથી નહીં લઈ લે, નથી પીવો નથી પીવો એમ કરીને આમાંથી લઈ લે. અને ઓલા દાદા જો હોરન મારે, તારા વિડીયો જોતા છે. એટલે આ ડમ્પર કાં લઈને વહી જાય?
ક્યાં એને લોકેશન કહી દીધું ને ક્યાં ફેરો નાખવાનો છે ઈ? ક્યાં?
અમદાવાદ.
કઈ જગ્યાએ?
બોરીવલીમાં.
એ બોરીવલી મુંબઈમાં આવે હવે. અમદાવાદમાં ગોતામાં.
ગોતામાં.
હા, ગોતામાં. તને હારી પાછી લોકેશન ખબર ન હોય એટલે જ તે મારે જો ટાણે ટાણે હવે તને ઉનાળામાં એને શેરડીનો રસ પાવો જો, નકર તારી એનર્જી વહી જાય ને તો તું ભૂલી જાય તું ક્યાં દેશમાં છો નહીં.
બદામ શેક પાવ.
કા?
તો યાદ શક્તિ વધે.
એ તમને બદામના કોથરા હું કાઢીને તોય કઈ ફેર નથી પડે. અને જ્યાં ત્યાં કશું નાખતી ને ડસ્ટબિનમાં નાખી દેજો, આમ ડસ્ટબિન હોય.
ઈ જ ગોતું.
હા, એમ તો હાલો હવે ટાટા બાય બાય, જાઓ હાલો.